ટુકડા કરી કરીને નાખો દર નખા હે. તો ઉપાય જાઓ અને ઉપર અસલા ગ્રાય ને લઠ્ઠો લઠ્ઠો જ રહે. એવી બાથે દડો તાર આવે દર વર્ષે એમ ચૂંટાયેલા સભ્યોને એવું લેવાનું આવે એમ.
એની કેમ કમિટી?
જોગે કંકન છે જો કઈ નહીં કમિટી જોગે એટલે તે નેતાઓને હાલ દે છે જોગે.
હે? હા, બરોબર.
બુદ્ધિમાં વીસેકથી વીસની કમિટી બનાવે ને.
હા હા
ચાલ તો જજે ને ફત્યા નહીં તો જવાનું થાય તો હાથી કીધું.
હો હોય તો ફોન
ફોન
કે તમે તો
હા, તો ટીમો ટીમો ડેપ્યુટી લે પાછો ખરી સરપંચ ને ડેપ્યુટી.
હા સભ્ય દર
ના હમણાં તો સડે હમણાં દૂસરી કે ઉપર સડે
સભ્ય હું ટ્રેક્ટર.
લે બેટે બેટે બાળને એમ કરે.
બિંકેશ જે કહો પોળો કર દો ચારે બાજુ કે પાછો એક આટો માર દો.
ઓળો કરો તેને એમાં એમ લાગે ટ્રેક્ટર તા ગોઠી
ને હમાય પોળો કરો કારણ કે
હજુ ત્યાં
વાળા તમને ગોઠી વાળા થોડું હાલ દે પણ આ તે બરોબર.
પાછો આટો મારો તર લબડાવી તર જાહે.
મારે કા સિટી લઈ જવાનું
કઈ જાખરા જાખરી દેવું.
ફેરો મારવો પડે ને ભરાય પાછું લાવો, પાછું ટ્રેક્ટર લાવવું પડશે.
હે
ટ્રેક્ટર વાળા નો ટ્રેક્ટર વાળા તો પાછો એમ કે તો પાછો આવે નહીં.
એમ તો બે રૂપિયા લઈ લે, બે રૂપિયા લઈ લે ને.
હમ.
એ જરી ગોળી પોળી છે. હા હા થોડી છે.
આની ફેર તો પોળી હતી.
હા, એ તો પોળી
હો, તારે પૂતું થઈ જાય ને ડખો માટે તારે પૂતું લઈ લે જાય.
કિલો કિલો
થોડુંક લઈ લીધું તો ગળપ ને હડપ ખવાડી લે. મારે પૈસાની ભીડ મારી એક એક ગોળી તો મારી જ થાય. આની તળાજે ની હા, એક તો મારી જ ગોળી થાય. ત્રણ તળાજે મારે કેમ ગોળી નહીં થાય?
આગળ પેલું તો બગડેલું આગળ.
ઉકાળી પાછો દાખલો પડી ગયો એટલે
વનકી ગ્રાહક એ આવે કે તેમ લાગે.
કોણ?
પૈસા આલી જ નહીં બાનો બધું આલી ગયો તરત તો
ના, વિશ્વા વાળો માણસ એટલે ગમે તેમ, પણ આ તો અવિશ્વાસી એટલે પૈસા પહેલા જ દેવાના, નકર કોનું કરવાનું થાય? વનકી તો દોષ છે.
વનકીનું નામ લીધું નથી તો આવી જાય ને.
હા,
હાલો.
પરમીને તો ગાળી દીધું તો લાવે આપણે.
તે ચાલે
જેટલો હવા એટલો ઉલાળો તમે અત્યારે દોડતી
હો હો, જેટલો હવા એટલું શું લાડો.
થોડુંક થોડુંક.
બસ એટલું જ પંખે ચાલતું એમ કે એમ તો તમે ગાંગડા તે નહીં સડે. એટલે કે કે રણવીજી મિલીને દેવી
હમ.
હમ.
ત્યાં સુધી મેલા પડે.
હમ.
મેલવા પડે.